પણ આપણે એવો વિડીયો ઉતારવાનો નથી.
પણ હું કામ એટલે આ બધા ભાભા પીતા હોય ત્યાં આમ આંગળી આંગળી પકડીને પછી આમ પીતા હોય. સો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ આપણો વ્લોગ જોતા હોય તો જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ ભાઈ. સવારમાં મસ્ત મજાનો નાઈને એકદમ ફ્રેશ થઈને આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારમાં વાગ્યા છે 9. આમ તો જો ભાઈ, આજનું મોસમ હજી ખતરનાક છે આજે તેવો પાછું. આમ જો કેમ લાગે તમને? આજમાં વરસાદ આવશે કે નહીં આવે કોમેન્ટ કરી નાખો. તો ભાઈ પેલા નાસ્તો કરી લઈએ ને ભાઈ કોમેડી વિડીયો શૂટ કરવાનો છે, પણ મારા ફોનમાં ચાર્જિંગ બેટરી ઓછું છે, ખાલી 30% ચાર્જિંગ વધ્યું છે. અત્યારમાં ગામમાં જઈશું, ગામમાં જઈને ફોન ચાર્જિંગ કરશું, પછી પાછો કોમેડી વિડીયો શૂટ ચાલુ કરશું. ચાલો પેલા નાસ્તો કરી લઈએ. આમ જો મિત્રો, રોટલીનો બટકું અંદર મૂકી દીધું, દૂધ લીધું અને રોટલી લીધી અને હું નાસ્તો કરવા બેઠો. અને મારા મમ્મી જો અત્યારે ચા બનાવવા બેઠા છે. નાસ્તો કરવા બેઠો ને અત્યારે ચા બનાવવા બેઠો, મને એમ કે ચા હશે. ફાઇનલી મિત્રો નાસ્તો કરી લીધો. નાસ્તો કરીને આપણે ભાઈ આપણા પોઝિશન ઉપર આવી ગયા છે. એટલે કે હું ગામમાં જતો હતો ને મિત્રો, તો મને એમ થયું કે લઈને બેન આવી ગઈ છે ને તો હારો વિડીયો શૂટ કરતો. તો બેન જો કપડા ધોઈને આવી છે, તો હવે એને તૈયાર થઈ ગઈ છે. હું હારો કોમેડી વિડીયો શૂટ કરતો જાઉં અને પછી જાઉં ગામમાં, કેમ કે ગામમાં જઈશ ને તો પાછો ફોન ચાર્જિંગ કરીશ, પછી કઈ ઘડીકમાં ટાઈમ ન રહે. હાલો પેલા કોમેડી વિડીયો શૂટ કરી નાખો અને પછી નીકળી ગામમાં. ફાઇનલ મિત્રો જો તો ફાઇનલ મિત્રો આપણે છે ને મિત્રો વિડીયો શૂટ કરી લીધો છે અને હવે છે ને ખાલી 15% ચાર્જ બેટરી વધ્યું છે અને હવે છે ને હું જાઉં છું ગામમાં. પણ આમ જો અહીંયા વરસાદ કેટલો અંધારો છે. હાલો ફટાફટ નીકળું અને ફટાફટ ગામમાં પૂગી જાય ને વિડીયો શૂટ કરશું ચાર્જિંગ કરી. તો હાલો કન્ટિન્યુ. તો ભાઈ હાઈવે તો પૂગી ગયો, હાઈવે પૂગીને જહા ઉપર લઈ ગયો. વરસાદ ઠેઠ હાઈવે નો પૂગવા દીધો. તો અહીં છે ને નાના ગામ તો પાણીનું પરબનું હતું ને, તો ત્યાં ઘડીક ઉભો રહી ગયો છું. અને ભાઈ જો મોબાઈલની કોથળી હારે હતી ને, હારે હતી એટલે વાંધો ના આવે, નકર મારી કઠણાઈ બેસી જાય, ફોન પલ્લી જત. તો એ થોડો થોડો તો આમ પલ્લી તો ગયો છે, અંદર જો કોથળી પલ્લી ગઈ છે, પણ વાંધો નહીં આવે. અને ગાડીને જો પાર્કિંગ કરી દીધી છે. તો હાલો વરસાદ રહી જાય ને એટલે નીકળીએ. તો મિત્રો હું છે ને ગામમાં જતો હતો, તો અહીંયા છે ને ડીકે ભાઈ ને એસકે ભાઈ બે મળી ગયો. તમે બે અહીંયા શું કરો લા?
મેં અહીંયા આવ્યા હતા મને. તમે ક્યાં હતા?
ગામમાં જતો હતો, હું ગામમાં જતો હતો ને તો આ બે ભાઈ મળી ગયા. હવે શું કરવા આવ્યો મને નથી ખબર. શું કામ આવ્યા બે?
કઈ એમ જતા હતા મોવા બધું આમાં મળ્યા.
મારા વાડીનો રસ્તો છે અને અહીંયા બે ભાઈ જો અહીંયા ઊભા હતા. પેલા હું છે ને સામે વયો ગયો હતો, તો ત્યાં ઊભો હતો ને ત્યાં બે ભાઈ વાળી ગયા હતા. ફોન કર્યો એટલે અહીંયા હોય છે. ફાઇનલ મિત્રો પૂગી ગયો છું ઘરે. અને ભાઈ અત્યારે છે ને 1 વાગી ગયો, ઘડિયાળમાં પાણી ગળી ગયું, જો 1:30 થઈ ગયો, 1 ની 1:30 વાગી ગયો. તો મિત્રો એમાં એવું છે કે સુરેનભાઈને વિડીયો શૂટ કર્યો, શૂટ કરીને પછી હું પાછો સીધો પેટ્રોલ પંપે ગયો. તો પેટ્રોલ પંપે ગયો ને તો ત્યાં શું કહેવાય ઓલું ટેન્કર ખાલી કરતા હતા પેટ્રોલનું, તો 1.5 કલાક નીંદર નીકળી ગઈ. શું કર્યું?
ગુડ આફ્ટરનૂન બધાને.
વરસાદ.
બપોરે અત્યારે.
તો મિત્રો ભૂખ લાગી છે કાળા ગજબની. પહેલા ખાવાનું પડ્યું કઈ? તો પહેલા છે ને હું બપોરા કરી લઉં અને ફોનના ચાર્જમાં મેં કીધું, કેમ કે અત્યારે ખાલી છે ને 5% ચાર્જિંગ વધ્યું છે બેટરીમાં. ફાઇનલી મિત્રો પાછું આવી ગયું છું ખેતર. અને ભાઈ એમાં એવું થયું ને કે બપોરા કરીને હું ઘડીક ફોન ચાર્જિંગમાં મૂક્યો, ચાર્જિંગ ફોન થયો ત્યાં પપ્પાનો ફોન આવ્યો, કેમ કે પપ્પાને જવાનું છે તળાજા ભાઈના હારાને ઘેરે, તો ગાડી લઈ જવાની હતી ને તો ઘાઈ ઘાઈ પાછું ખેતર. જો 4 4:30 થઈ ગયા છે, જો તૈયાર થઈ ગયા છે. ક્યારે આવશે મોં પાછા?
હું જાય.
કાલ.
કાલ?
હા, તારે આવવાનું હતું ભાઈ.
નહીં નહીં, તો ભાઈ આપણે ભાઈ તો કીધા કરે.
ભાઈ તો કેતો હતો.
તો ભાઈ આપણે છે ને કોમેડી વિડીયો શૂટ કરવાના છે, કેમ કે અહીંયાથી હું સીધો વયો ગયો, કેમ કે અહીંયા કઈ વિડીયો કંઈ નથી શૂટ કર્યા. તો હાલો હવે છે ને લાગી જાય વિડીયો શૂટ કરવા. તો ભાઈ પપ્પાને વી ગયા છે અત્યારે ભાઈના હારણ ઓલે. તો આપણે જો ટાઈપર તૈયાર કર્યો છે અને હું કિંજલબેન અને હું અમે બે ભર વિડીયો શૂટ કરતા હતા. તો હવે છે ને અહીંયા બહુ લોસાવાળું થઈ ગયું છે, શું થયું ખબર? તો અમે કોમેડી વિડીયો શૂટ કરતા હતા, તો એમાં થયું એવું ને કે જો મેં છે ને આ બીડીનો વિડીયો ખાલી શૂટ કરવાનો હતો, તો મેં એમ કીધું કે બીડી હળગાવીને ખાલી એક ફૂંકવાળું ખાલી ઓલું કરવાનું છે વિડીયો શૂટ, તો છે ને એમાં લોસો થઈ ગયો.
કેમ ઘડીક તું બપ્પાને કાલે આવવા દે. આ વિડીયો ઉતારવા તને ના નહોતી પડી? આવો વિડીયો આપણે નથી ઉતારવા. હવે તો મને ખબર પડી ગઈ તું બીડી પીતો જ હશો.
પણ નથી પીતો, ખાલી આ વિડીયો ખાલી શૂટ કરવાનો છે.
ઈ આપણે પપ્પા કાલે આવી જાય એટલે જોવાઈ જાય કે હરેશભાઈ બીડી પીવે છે.
પણ આ વિડીયો ઉતારવા હું વાંધો, ખાલી મારે જરીક અમથું હળગાવવાનું છે ખાલી.
પપ્પા કાલ જોવે નહીં વિડીયોમાં એટલે તારો વારો.
પણ હું પપ્પાને કહી દઈ ને તને શું વાંધો છે?
જો હું કાલ તો ઉતાર વિડીયો તો ઉતાર લે.
શું કરું બોલો? આ એક ખાલી એક જ બટકું બાકી હતું. મેં આખો વિડીયો ખાલી કેટલા 3-4 ક્લિપ ઉતારવાની હતી, એ બધી ઉતાર નાખી, ખાલી છેલ્લું બટકું છે આનું. તો મેં કીધું કે આ અત્યારે લગી કીધું નતું મેં કે આ મારે બીડીનો વિડીયો ઉતારવું છું ઈ.
પણ આપણે એવો વિડીયો ઉતારવાનો નથી.
પણ હું કામ?
એની સિવાયના લાડ બીજા બધા વિડીયો ઉતરે એવા છે.
પણ આ બધી ક્લિપ ઉતાર નાખી, ખાલી એક બટકું ખાલી ઉતારવાનું છે ખાલી.
પણ નથી ઉતારવો.
ધીરે ધુમાડો જ મારે ખાલી ધુમાડો ખાલી ઓલો કરવાનો છે મિત્રો, બીજાથી કઈ થાય એવું હતું નહીં.
પણ નથી ઉતારવું, હું નહીં ઉતારું. તારું ઉતારે તો ઉતારી જાય એકલાને.
પણ આ બધી મહેનત આખી ફેલ જાય મારી અહીં હવે.
તો ભલે ને ફેલ જાતી.
ને ઉતારવો ને
નહીં, હું નહીં ઉતારી, હું જો જાઉં છું.
મારે શું કરવું બોલો? ખાલી એક જરીક અમથું બટકું છે મિત્રો, ખાલી એક જરીક અમથું. કાંઈ વાંધો નહીં, જોઈએ શું થાય શું નહીં. ખાલી એક જરીક અમથી ક્લિપ ઉતારવાની છે. ઉતારશો કે હું પપ્પાને કહી દે?
નહીં, હું નહીં ઉતારી.
પણ
કેવું પડશે તારે પપ્પા?
હું પણ કહી દે. હા પણ હા હા નહીં ખીજાય.
હા, શું ને પપ્પા ખીજાય નહીં ને? આજ પછી કોઈ પી નહીં પણ.
પણ હું પીતો નથી, આ ખાલી વિડીયોમાં બનાવવાનું હતું પીવાનું છે.
પછી આ બીડીને હું સુલામ નાખી દઈશ.
હો નાખી દેજે.
હા હા.
હાલો મિત્રો, માની તો ગઈ છે, ખાલી ધુમાડો કાઢવાનો છે. તો ભાઈ કિંજલ માની તો ગઈ છે અને બાકાશમાંથી એક જ દેહવાળી છે. હવે આપણે કાંઈ પીવા બીવા નથી, ખાલી વિડીયો શૂટ કરવા હાટું સળગાવવાની છે.
હાથમાં પકડતા તો એવું જ લાગે છે કારક કારક પીતો તો હશે જ તી.
પણ એટલે આ બધા ભાભા પીતા હોય તે આમ આંગળી આંગળી પકડીને પછી આમ પીતા હોય.
તમને કેમ લાગે કારક કારક પીતો તો હશે જ તી, આજ પકડાઈ ગયો છે. બપ્પાને કેવા દે તું આજ.
પણ ભાભા આમ જ બીડી પકડતા હોય તો આમ.
જો મિત્રો એને
આમ જો, આમ જ પીક પકડે કે મને ભૂલાઈ ગયું. એટલે આ અડધી બીડી એમને હળગી જશે.
જો એને બાના તો કેટલા મિત્રો એ ગોતે છે. આમ જોવો, જોવો, આમ જોવો.
આમ ભાભા આમ પકડીને આમ પીવે પછી.
કોમેન્ટ કરી દેજો મિત્રો જરા. આપણા હરેશભાઈ આજ બીડી પીવે છે.
હું પીતો નથી, ખાલી ધવાડા કાઢવાના છે. આના ખાલી ધવાડા જ નીકળે ન કરી. હાલો, હવે હળગી તો ગઈ છે, હવે વિડીયો શૂટ કરી નાખી.
જો મિત્રો, આમ જો, આમ જો, ખરે ઈ. આખી બીડી પી ગયો ઈ. આખી બીડી પી ગયો. જોઈ જો, પછી આમ જોઈ કરે.
હવે તમે વિચારતા છે ને દાંત કાઢી આમ વિચારો ને મિત્રો. કિંજલે દાંત કાઢી કાઢીને તૂટી ગઈ. તો એ ડુંગળી મોળે છે. એમાં રમેશ ને ભાઈ મારો વિડીયો શૂટ કરતા હતા ડુંગળી મોળવાનો વિડીયો કોમેડી, બરોબર? ત્યાં અહીંયા જો ટ્રાયપોડ પડી ગયો.
કેટલી વાર ચોટાડ્યું ભાઈ આપણે એને?
3-4 વાર.
કાલ મેં પાડ્યું હતું.
કાલ કિંજલે પડ્યું ને તો કિંજલે સોટાડ્યું હતું. આમ જો આજકાલ વાવડે પાડી દીધું. હવે આને સોટાડવું આજકાલ મંગાવવું જ પડશે. લ્યો તો ફાઇનલી મિત્રો અત્યારે 8:30 જેવું થઈ ગયું છે ને ભાઈ. આમ જો મોસમ કેવું થઈ ગયું છે અત્યારનું. અને બેન જો ટાઈપોડ હકેલે છે. બસ બસ, હવે એના કઈ શાળા ઘરમાં બહુ જાજા મેકી હવે જા.
પાછું તોડ નાખ્યું જો.
પણ હવે મેકી આવી ને તું એમને લઈને. તો ભાઈ હવે જમવાનું બનાવવાનું છે, તો બેન જમવાનું બનાવશે અને આપણે છે ને વિડીયો એડિટ કરવા લાગી જઈએ. થોડા ઘણા વિડીયો એડિટ કરી નાખીએ ને જમવાનું બને ત્યાં. ફાઇનલ મિત્રો ભાઈ કે સાંજનું વાળું કરવાનું ભાઈ અત્યારે વાગી ગયા 8. મસ્ત મજાનો કોમેડી વિડીયો શૂટ કરી જશે ને ભાઈ. હવે એ ખને હા વાળું કરીને પછી આપણે એડિટ કરવાના છે. પહેલા તો જો ઝટકા ચાલુ કરી દીધું છે, કેમ કે બપ્પા કહીને ગયા હતા કે ઝટકા પહેલા ચાલુ કરી દેજો. તો ભાઈ અત્યારે હું મારા કિંજલબેન બે ભરોસે ખેતરે અને જમવામાં જો ગાંઠિયાનું શાક, ખીચડી, દૂધ અને રોટલા અને રોટલી. બપોરનું રોટલા અને રોટલી પડ્યું છે અને અત્યારે ખીચડી ને ગાંઠિયાનું શાક બનાવ્યું છે. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 12:30 અને ફાઇનલી આપણા બધા કોમેડી વિડીયો એડિટ થઈ ગયા છે. ફક્ત હવે વ્લોગ એડિટ કરવાનો છે અને એ પણ આ છેલ્લી ક્લિપ, બરોબર? અને હારામાં હારી મિત્રો ઊંઘ આવે છે અત્યારે. તો બસ હવે વ્લોગને એન્ડ કરી દઈએ. અને હા, જો તમારે કોઈને પ્રેન્ક વિડીયો જોવો હોય કે પછી ચેલેન્જ વિડીયો જોવો હોય ને તો કોમેન્ટ કરો, તો આપણે ચેલેન્જ વિડીયો અને પ્રેન્ક વિડીયો બનાવીશું પાછા, બરોબર? તો બસ આશા કરું છું તમને આજનો વ્લોગ ગમે છે. ગમે તો લાઈક કરી નાખો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં લગી જય માતાજી એન્ડ બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જજો પાછા.